અમરેલી જિલ્લામાં વરસાદની અછત વચ્ચે ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને બે મહત્વની માંગ મૂકી છે તેમણે ખેતીવાડી વીજ પુરવઠો હાલના આઠ કલાકથી વધારી દસ કલાક કરવાનો અપીલ કરી છે સાથે જ ચોમાસાની ખેંચને કારણે પાક સુકાઈ રહ્યો હોવાથી ડેમમાંથી કેનાલો મારફતે પાણી છોડવાની રજૂઆત પણ કરવામાં આવી છે કાનાણીએ પાણી પુરવઠા મંત્રીને પણ પત્ર લખી આવશ્યક પગલાં લેવાની વિનંતી કરી છે જેથી ખેડૂતોના ઉભા પાકને બચાવી શકાય નમસ્તે અતુલ કાનાણી પ્રમુખ અમરેલ જિલ્લા ભારતીય જનતા પક્ષ ચોમાસાની સિઝનમાં વરસાદની ખેત કારણે ખેડૂતોએ વાવેલ ચોમાસુ પાકમાં પાણીની ખેત જણાઈ રહી છે અને પોતાનો પાક મૂર્જાઈ રહ્યો છે આવી સ્થિતિમાં ખેડૂતોની રજૂઆતોને લક્ષ્યમાં લઈને મેં આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાણીપુઠા શ્રી કુંવરજીભાઈ બાવળિયાને લેખિતમાં અને ટેલિફોનિક દ્વારા રજૂઆત કરેલ છે જેમાં વીજળી આઠ કલાકને બદલે દસ કલાક ખેડૂતોને આપવામાં આવે જેથી કરીને ખેડૂતો પોતાના ઊભા પાકને પાણી દ્વારા બચાવી શકે પાકને એવી જ રીતે સૌની યોજનાનું પાણી ચેકડેમ તળાવો અને નદીના પટમાં જો અત્યારે છોડવામાં આવે તો ખેડૂતોને પોતાના બોર અને ચૂવામાં પાણી ચડી જવાને કારણે એમને પણ ફાયદો થશે ને જેથી તેઓ પોતાનું ખેતરમાં પાણી પાકને આપી શકશે આ માટે બંને સરકારના મુખ્યમંત્રીશ્રી અને મંત્રી મંત્રીશ્રીને આજે મેં ખેડૂતોની આ રજૂઆત ધ્યાન ઉપર મૂકી છે અને મને આશા છે કે આ બાબતે સરકાર શ્રી હકારાત્મક પ્રત્યુત્તર આપશે